નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. આમ નાગરિકો પાસેથી નિયમ ભંગના દંડ વસૂલતી સિસ્ટમ આવા વાહન ચાલકો આગળ લાચાર અને નિષ્ફળ કેમ? પોચું ભાળીને પાટું મારવું, મજબૂત આગળ મુજરો કરવો. નો એન્ટ્રીવાળા ભારે વાહનોનું જાહેરનામું આપનાર અધિકારીની વેલ્યુ આટલી જ? નાની સ્કૂલ વાહનો જોનારને આવા વાહનો દેખાતા નથી કેમ? આમ જનતાને નિયમના પાઠ ભણાવતી સિસ્ટમ શું કરી રહી શકશે અહીં આ બાબતે જનતા સેફ્ટી કેટલી? સળગતી સમસ્યાઓ વચ્ચે ભ્રષ્ટાચારીઓ બેફામ અને જવાબદારો ગુલામ. ચારે બાજુ ભ્રષ્ટાચારીઓ દેખાઈ રહ્યા છે. ભ્રષ્ટાચારના ગુલામ બની બેઠેલા જવાબદારોને આવી જીવલેણ બાબતો દેખાતી કે જે પોતાની ઓફિસની સામે, પોતાની હદમાં અને પોતાની નજર સમક્ષ જ બને છે તો દેખાતી કેમ નથી? આને શહેરની ભોળી જનતાને સલામતી માટેના નિયમનના પાઠ ભણાવવા નીકળી છે આ સિસ્ટમ. સ્કૂલ વાન ચાલકો શાયરના સટલિયા ચાલકો કરતાં વધુ સલામત છે. ગંદી રાજનીતિનું પરિણામ. સમસ્યા સળગતી રાખી બેફામ આરોપીઓ શોધવા એ દંડ વસૂલ કરવા નીતિ. અત્યાર સુધી વ્યવસ્થિત ચાલ્યું અને હવે રાજકોટ કાંડ દોષનો ટોપલો સ્કૂલ વાન ચાલકો ઉપર ઢોળી નિયમ બનાવવામાં આવે છે. આવું કેમ? પાડાને વશ નથી કરી શકતા એટલે પખાલીને ડામ દેવા નીકળી પડ્યા છે ગુજરાત સરકાર અને તેની ગુલામ સિસ્ટમો. બેફામ સટલિયા કોની દયાથી? બેફામ રિક્ષા શટલ કોની દયાથી? નો એન્ટ્રી વાન પ્રતિબંધિત વાહનો કોની દયાથી? પોલીસ લખેલી પ્લેટો મૂકી ફરવું કોની દયાથી? પ્લેટ નંબર પ્લેટ વિના વાહનો ચલાવવા કોની દયાથી? ફેન્સી નંબર પ્લેટો રાખવાની કોની દયાથી? આ તમામ બાબતે ક્યાંક ને ક્યાંક જવાબદાર સિસ્ટમ ભ્રષ્ટાચારની ગુલામ બની જે હકીકત છે અને જે સ્કૂલ વાન ચાલકો સિત્તેર ટકા નિયમોમાં રહીને વાહનો ચલાવે છે એની પાછળ પડી છે આ ભ્રષ્ટ ગુલામ સિસ્ટમ. ભ્રષ્ટાચાર ભરી ભીખની લાલચમાં રાજ્ય કે શહેરની જવાબદાર સિસ્ટમ અને તેના અધિકારીઓએ ક્યાંક બેફામ શટલો ચલાવનાર વાહન ચાલકો સામે અને નો એન્ટ્રીવાળા વાહકો ચલાવ આગળ લાચાર અને નિષ્ફળ અને પૂંછડી પટપટાવતા જોવા મળે છે અને બીજી બાજુ સ્કૂલ ચાલકોને કરડવા દોડે છે. રૂપિયાની લાલચમાં ભૂલકાઓના જીવ જોખમમાં મુકાય છે. પોતાના વાહનમાં પોલીસ લખાણ લખેલી પ્લેટો મૂકીને ફરતા તત્વો, કાળા કાચ લગાવીને ફરતા તત્વો, ગાડીમાં લાકડી ધોકા લઈને ફરતા તત્વો, નંબર પ્લેટ વિના વાહનો લઈ ફરતા તત્વો, આ બાબતે મંત્રી સાહેબ કંઈ બોલી શકશે ખરા? આ બધી બાબતો માટે જવાબદાર કોણ? રિપોર્ટર પારુલ પંડ્યા, અમદાવાદ દ્વારા.